કેમ છો મારા કલેજા? પેલો બ્લોગ છે આપણો. તો આજે છે રવિવાર, તો આપણે બધા ભાઈબંધો દોસ્તાર મેળી ઉપર આવી ગયા છે, પતંગ ચગાવે છે, તમને જોઈ શકો છો. જો પતંગ આવી છે મિત્રો, તો આપણે કઈ પતંગ લૂંટતા નથી, આપણે તો ઇન્સ્ટામાં પૈસા આવે. તો પતંગ તો સારી એ ઉડાડવામાં આવતા રહ્યો, તમને પણ મોજ આવી જાય. તો આ છે જીતો. શું કે જીતાભાઈ, કેવી આપણી પતંગ ઉડાડવાની?
અરે બહુ મજા આવે પતંગ ઉડાવવાની ભાઈ, આવી જાઓ ગાય ગા, ઉડે તો જ આ.
તો તમે હું મિત્રો આવી જાઓ આપણે પતંગ ઉડાડી. તો હજી એક ભાઈ બનશે, તો ચાલો આપણે એની મુલાકાત કરી.
આ દોરા બહુ પગમાં આવે, રાજુ હરખો.
તો આ છે રાજભાઈ. કેવી રાજભાઈ પતંગ ઉડાડવાની મોજ આવે?
ઉડાડવાની બહુ મજા આવે, અત્યારે ઉડાડવા.
તો ચાલો મિત્રો, હજી આગળ જોયા રહેજો. આ પેલો અમારો બ્લોગ છે. તો આ છોકરો પણ ટેણી હે, પતંગ ઉડાડે, હજી એની ઉંમર નથી થઈ, તો એ આપણે એને પૂછીએ. આ કેમ છો ભાઈ, પતંગ ઉડાડવાની મોજ આવે? તો ચાલો મિત્રો, એ તો હા પાડે છે, તો હવે આપણે પણ ઉડાવશું થોડીક વારમાં પતંગ. તો ચાલો પાછા મળીએ આગળ, જોતા રહેજો, અમારો પેલો બ્લોગ છે. તો મિત્રો, હજી આપણા ગામના લૂંટણીયા તો તમે જોયા નહીં હોય, તો ચાલો તમને આગળ જોયા રહેજો બ્લોકમાં, તમને લૂંટણીયા દેખાડું. ચાલો દેખાડું તમને આગળ લૂંટણીયા. જો આ છે લૂંટણીયા અમારા ગામના, જોઈ શકો છો પતંગો લૂંટે. એ જોયા રહેજો અમારા બ્લોકમાં. તો જોઈ લીધું હશે તમે અમારા ગામના લૂંટણીયા. તો આગળ જીતો કાંઈક કહેવા માંગે છે, શું બોલે છે?
જો રાજ હમણાં ઓલા પેટ લગાડવા જશે હમણાં, જોજો.
જોઈ શકો છો તમે.
હમણાં જો આ આવ્યો હે ઉપરથી, આમ જોવો સાઈડમાં. આપણે કન્યા બાંધવામાંથી ઊંચા નથી આવતા, રાજુ કપાય કપાય થાય.
તો રાજભાઈ બીજા મેળી ઉપર છે, તમે જોઈ શકો. જો આવી ગયો.
આ બાજુ યાદ કર્યા હતા આવ્યા.
તો આ બે છોકરા કંઈક કાના માતર બાંધે. આ અમને શીખડાવશો કાના માતર બાંધતા ભાઈ?
હા, શીખડાવી, આવી જાઓ.
તો મિત્રો, તમારે શીખવું હોય તો આવી જાજો. તો જોયું, નાના છોકરાઓને કાના માતર બાંધતા આવડે. હા, જોઈ શકો છો. તો જોયા રહેજો અમારા બ્લોકમાં. ભાઈ હું કેવા માંગે છે ભાઈ તો? તો આ ભાઈ તો જો પતંગ તોયડા તોય થાય છે, તમે જોઈ શકો છો. કેમ ભાઈ પતંગ તૂટી જાય છે?
હા, હું કરું, આવડતી નથી મને. નાના છોકરા જેવો નથી આવડતી મને. આ મમ્મી, શું કરવી મને કઈ.
તો જોયું તમે, નાના છોકરાની જેમ કરે. તો આપણે તમે પતંગ ઉડાડવી છે, પણ તમે બ્લોગ જોયા રહેજો. તો ચાલો આપણે પતંગ ઉડાડીને પાછા મળીએ તમને થોડીક વાર. તો આપણે પતંગ પતંગ ઉડાડી લીધી છે. અહીં વ્યૂ સારો આવે, વીડિયો બનાવવો હોય તો આવતા રહેજો, આપણી મેળી છે. જોઈએ શકો તમે વ્યૂ. આ વ્યૂ હે. આ રાજભા પતંગ ઉડાડે, જોઈ શકો. તો આ છે છોકરાઓ, જો રોવા માંડ્યો. આ ભાઈ કાના માતર બાંધે, તો આ ભાઈ ચરખી પકડે.
તો કેવી મજા આવે અહીંયા? જોઈએ કોણ? આ એક ભાઈ અહીંયા જોવે. તો આપણે ફૂલે ફૂલ મોજ આવે. તો છોકરા આવ્યા એ થાય. જોઈએ કો તમે. જો આ વાઘરી, કેમ છો વાઘરી, મજામાં? તો આ વિવાન જો પતંગ માંગે. આ બીજો, આની ભાઈ પતંગ હે, આ પતંગ જગાડે. જો આ લૂંટણીયા ભાગી ગયા. જો આ પતંગ જાય, જોઈ શકો તમે, લૂંટણીયા ભાગી ગયા હે.
નીચે નીચે બતાવો, આવો નીચે.
જોઈ શકો તમને. હાલો નીચે દેખાડો લૂંટણીયા કેટલા હે. જો આ લૂંટણીયા, જો એક, જો એક ગયો, જો હે. જો આ લૂંટણીયા ભાગી ગયા. જો આ પતંગ જાય, જોઈ શકો તમે, લૂંટણીયા ભાગી ગયા હે. જોઈ શકો તમને. હાલો નીચે દેખાડો લૂંટણીયા કેટલા હે. જો આ લૂંટણીયા, જો એક, જો એક ગયો, જો હે. તો આ સુરો મફતની પતંગ આવી ગયો હે ઉડાડવા.
ખેંચવાળું ને
જોયો, જો કપાઈ ગઈ અમારી પતંગ મિત્રો. આ ભાઈ ચરખી વીટે.
દોરા જાવ ને.
જો ભાઈની પતંગ કપાઈ ગઈ હે, દોરો હારો નથી આવ્યો. હવે જો હું કે છે ભાઈ?
કાચો આવી ગયો, કાચો દોરો. દોરો કાચો આવી ગયો.
જો આ સુરો. ચાલો આપણો બ્લોગ અહીંથી પૂરો જાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ.